તો સાબરકાંઠા ઈડરના હિંગળાજ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવતા સ્થાનિકો દ્વારા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે વિવિધ યોજનાઓનો લાભ કેટલો અને કેવો મળે છે તે અંગેની વિગતો જણાવી હતી. આ તબક્કે હિંગળાજ ગામના લોકોએ આયુષ્માન કાર્ડ અને પ્રાકૃતિક ખેતી સહિત પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજના અંતર્ગત મેળવેલા લાભોની વાત કરી હતી.
તો આપણે અત્યારે કેમિકલ્સવાળી રાસાયણિક ખેતી કરીએ છીએ, તો રાસાયણિક ખેતીમાં બેફામ જંતુનાશક ખાતરો અને રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીએ છીએ, તો એ પૈસો વિદેશમાં જાય છે અને એ ખાતર અને દવાઓથી જમીન બંજર બને છે અને એમાંથી જે કંઈ પાકે છે એ ખાવામાં આવે છે, સ્વાસ્થ્ય જોખમમાં મુકાય છે. તો નાની નાની ઉંમરે હાર્ટ એટેક, ડાયાબિટીસ, કેન્સર, વંધ્યત્વ, કિડની ફેલ, લીવર ફેલ એવી બધી બીમારીઓ, ચામડીના રોગો વધતા જ રહે છે. તો આ બધું જો કેમિકલ્સવાળી ખેતી કરતા રહીશું તો પૈસો તો વિદેશમાં જાય જ છે, પણ આપણે શારીરિક રીતે પણ પીડાઈએ છીએ.